લાઠી તાલુકા કક્ષાના 76માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી હીરાણા ખાતે ધામધૂમથી ઉજવાઈ. લાઠી મામલતદાર શ્રી એમ.સી. રાજગુરુના વરદ હસ્તે તિરંગો લહેરાવ્યો. લાઠી મહિલા પીએસઆઈ બરવાડિયા અને પોલીસ કર્મીઓએ ધ્વજવંદનને સલામી આપી હતી. લાઠી તાલુકા કક્ષાના 76માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી માટે લાઠી તાલુકાના હીરાણા ગામે પ્રાથમિક શાળાની નજીક ગ્રાઉન્ડમાં યોજવામાં આવ્યો હતો. તાલુકાના ગામડાની શાળાઓના વિદ્યાર્થીઓને પ્રજાસત્તાક પર્વની ઉજવણીમાં સહભાગી બની પોતાના પ્રતિભાવો રજૂ કરી શિક્ષણ ક્ષેત્રે સક્રિય થાય તેવા ઉમદા હેતુથી તાલુકાના ગામડાની પસંદગી કરવામાં આવે છે. પ્રજાસત્તાક દિન નિમિત્તે સાંસદ ભરતભાઈ સુતરિયા તેમજ રોકડિયા હનુમાન મંદિરના મહંત ગોપાલદાસ બાપુએ રાષ્ટ્રગાન અને રાષ્ટ્રધ્વજની સલામી આપ્યા બાદ રાષ્ટ્રીય કાર્યક્રમ અનુરૂપ મામલતદાર સાહેબે કાર્યક્રમ અનુરૂપ ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. તેમજ લાઠી પંચાયત અને શાળાના સહયોગથી પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને મોમેન્ટ એનાયત કરવામાં આવ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમ દરમિયાન લાઠી તાલુકાનો અધિકારીગણ, કર્મચારીઓ, શાળાના શિક્ષકો, હીરાણા ઉપરાંત આજુબાજુના ગામના આગેવાનો, નાગરિકો તેમજ વિદ્યાર્થીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર રજનીકાંત રાજ્યગુરુ, સમ્રાટ સમાચાર, લાઠી.